Gujarat રાજ્યમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના જિલ્લાઓમાં ખેડૂતોને ડુંગળીનું વાવેતર કર્યું હતું, તો ડુંગળીના ઉત્પાદન સમયે ભાવ છસોથી આઠસો રૂપિયા પ્રતિ કિલો હતો. જો કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મુકાતા ભાવ અચાનક ઘટીને બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ વીસ કિલો થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બન્યો છે. જેના કારણે સૌરાષ્ટ્રના સૌથી મોટી ગોંડલ માર્કેટ યાર્ડ બહાર ખેડૂતોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોએ રાજકોટ શહેર જૂન રિપીટ રાજકોટના ગોંડલ જુનાગઢ નેશનલ હાઈવે પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. હાઈવે પર જ ડુંગળી ફેંકી હતી અને રસ્તા ઉપર ખેડૂતો ઉતરી આવ્યા હતા. ગોંડલ માર્કેટ યાર્ડની બહાર જ ખેડૂતોના વિરોધના પગલે પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચી ગયો હતો. તો ભેસાણના ધોળવા ગામેથી ડુંગળી વેચવા માટે આવેલા એક ખેડૂતે પોતાની વ્યથા ઠાલવતા ધોળવા ગામથી ડુંગળી વેચવા ગોંડલ આવ્યો હોવાનું જણાવ્યું હતું. જે ડુંગળીના ભાવ પહેલા છસોથી આઠસો હતા, જે અત્યારે બસોથી ત્રણસો રૂપિયા કરી નાખ્યા હોવાને લઈ આ કોઈ ભાવે પોસાતું ન હોવાથી ખેડૂતો મરવા તૈયાર છે, પણ ડુંગળી વેચવા તૈયાર ન હોવાનું જણાવ્યું હતું. જેથી સરકારે બંધ કરેલી નિકાસ ચાલુ કરશે પછી જ સમગ્ર ખેડૂતો હાઈવે ઉપરથી ઊભા થશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.